પીપીપી મોડેલનો વિરોધ. જી હા, વડોદરા કોર્પોરેશનની સામાન્ય સભામાં આ વિરોધ કરવામાં આવ્યો છે. ભાજપના કોર્પોરેટર આશિષ જોશીએ હરણી બોટ કાંડ ટાંકીને વિરોધ કર્યો છે. સામાન્ય સભામાં રાજકોટ અગ્નિકાંડનો મુદ્દો ચર્ચવામાં આવ્યો. આખા શહેરને પીપીપીના નામે વેચી દીધાનો આરોપ લગાવ્યો છે. હરણી બોટકાંડમાં જે શાળાના વિદ્યાર્થીઓ હતા તે ન્યૂ સનરાઈઝ સ્કૂલ વર્ષોથી કોર્પોરેશનની જગ્યા વાપરતી હોવાનો દાવો કરવામાં આવ્યો. શાળા પાસેથી એક પણ રૂપિયો નથી લેવામાં આવી રહ્યો. શાળા પાસેથી પૈસા વસૂલી હરણી બોટકાંડના પીડિતોના પરિવારને આપવા માંગ કરવામાં આવી. ન્યૂ સનરાઈઝ શાળા સામે કાર્યવાહી કરવાની માંગ કરાઈ છે.
જમીન એને ડેવલપ કરવા આપી, અગેન્સ્ટમાં કોર્પોરેશને એને બીજી 7000 ચોરસ મીટર જગ્યા આપવાની થાય છે. એ આપી, પણ એ અત્યારે પણ એ મકાનો ત્યાં અધૂરા બનેલા છે. 5 વર્ષ એમનો સમય પણ પૂરો થઈ ગયો છે. એફોર્ડેબલ વિભાગ દ્વારા ખૂબ નોટિસો આપવામાં આવી છે, છતાં પણ કાર્યવાહી પૂર્ણ નથી થઈ. એ પણ આ એક પીપીપી મોડલનો ભાગ છે કે અમે તમને જમીન આપીશું, તમે મકાનો બાંધીને આપશો. આ પ્રમાણેની પણ એમઓયુ કરીને આપવામાં આવ્યું છે. એટલે આ સમગ્ર શહેરમાં એક એ રીતનું છે કે પીપીપી મોડલથી આપીને અધિકારી છૂટી જાય છે, બિલ્ડરો એમના પ્રમાણેની, કોન્ટ્રાક્ટરો એમના પ્રમાણેની દરખાસ્તો બનાવે છે. એમાં શહેરના નાગરિકોને ક્યાંય લાભ હોતો નથી. આ એનું ઉદાહરણ છે. આપ જોઈ શકો છો, કલાદર્શન ખાતે બની રહેલા મકાનો પ્રધાનમંત્રી આવાસના નામે, ગરીબોના આવાસ બનાવવાના નામે આજે મોટો લગડી જગ્યા બિલ્ડરને આપી દેવામાં આવી છે. એના નામે બિલ્ડર દ્વારા કરોડો રૂપિયા ઉઘરાવવામાં પણ આવ્યા છે, પણ મકાનો કોર્પોરેશનને સમય મર્યાદા ઉપર વર્ષથી 2 વર્ષનો સમય થઈ ગયો, પણ હજુ સુધી સોંપવામાં નથી આવ્યા. એટલે તમામ જગ્યાએ પીપીપી મોડલમાં આ જ પ્રમાણેની મોડસ ઓપરેન્ડી થઈ રહી છે. જર્જરિત બિલ્ડિંગોને નોટિસ આપી, ત્યારબાદ આરામ પડ્યો થોડા મહિના, અને જેવું અગ્નિકાંડ થયું રાજકોટમાં કે બધા જ સફાળા જાગીને આટલા બધા કનેક્શનોને સીલ મારવા ગયા, આટલા બધા કોમ્પ્લેક્સોમાં સીલ મારવા ગયા.
રાજકોટ અગ્નિકાંડમાં પણ કેટલાક કોર્પોરેટરોનું નામ આવ્યું, તો શું આપ એવું માનો છો કે વડોદરામાં જે હરણી બોટકાંડ થયો તો એમાં કોઈ પણ નેતા ઇન્વોલ્વ નહીં હોય?
મેં તમને પહેલાં જ કીધું કે ભલામણ કરી હોય તો શહેરના હિત માટે, સારા માટે, પણ અભ્યાસ કર્યા વગર ક્યાંક ને ક્યાંક ભલામણ થઈ હોય તો આપણે એવું તારણ ના કાઢી શકીએ કે આમાં એમનો જવાબદાર છે. ભાગીદારોની જોડે કોઈ પણ જાતનો કોઈ ભાગીદારી કોઈ કોર્પોરેટર કરી નથી.
અને આ સાથે રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો Zee 24 Kalak.